નમસ્કાર દોસ્તો, એક નવી સિસ્ટમ આવી છે અને આપને સાવધાન અને ચેતવણી રૂપે આ વીડિયો બનાવવાની ફરજ પડી છે. આ સિસ્ટમથી જે આ જુઓ, તમામ કેમેરા છે તે રસ્તા ઉપર લગાડી દેવામાં આવ્યા છે. અમે અત્યારે જંગલની અંદર છે, મતલબ કે જુનાગઢથી લઈને સાસણનો જે રસ્તો છે અને સાસણનું જે મેંદરડા અને સાસણની વચ્ચેનો ભાગ છે ત્યાં કંઈક આ રીતના કેમેરા છે તે સજ્જ કરવામાં આવ્યા છે. માત્ર એવું નથી કે આ એક જગ્યાએ, પરંતુ આખા રોડ ઉપર આ કેમેરા રાખવામાં આવ્યા છે. સાથે જ તમારી સ્પીડ કેટલી છે એ પણ તમને તેની અંદર તમારી કારની સ્પીડ દેખાડવામાં આવશે. અહીંયા બે ફાયદાથી આ લગાડવામાં આવ્યું છે. બીજો શું ફાયદો છે એ આપને જણાવું તે પહેલા આ દ્રશ્યો જુઓ. આ જુઓ, આ સોલાર સિસ્ટમ છે. Your speed, મતલબ કે તમારી સ્પીડ કેટલી છે તે આના ઉપર બતાવશે. એટલું જ નહીં, અગર આપની સ્પીડ વધારે હશે તો આના માધ્યમથી આપનો ફોટો કેમેરો લગાડવામાં આવ્યો છે. વાં જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ ઝૂમ કરીને બતાવવાના પ્રયાસ કરશે. તો આખા રસ્તા ઉપર આવા કેમેરા છે તે બંને સાઈડ લગાડવામાં આવ્યા છે અને આ કેમેરાની અંદર આપની વાહન છે, કાર છે કે અન્ય કોઈ વાહન, એની કેમેરાની અંદર તેના કેપ્ચર કરવામાં આવશે. અહીંયા પર પુરાવા રૂપે જુઓ, અહીંયા ચાલુ છે, હું એ બતાવવાના પ્રયાસ કરીશ. આ કાર અહીંયાથી જે પણ કંઈ પસાર થાય છે એના બીજું કે પેલી કાર આવી રહી છે તેની સ્પીડ કેટલી છે એ બતાવે છે. આ કાર જુઓ, કાર તરફ લઈ જવાનું કહીશ મારા કેમેરામેનને. આ કાર છે તેની સ્પીડ બતાવે છે. હવે એક વ્હાઇટ કલરની કાર આવે છે, એની સ્પીડ કેટલી છે તે અહીંયા જોવા મળશે. જુઓ, 18 કિલોમીટરની સ્પીડથી તે ચાલે છે. એ કારની સ્પીડ છે. તેની પાછળ બીજી કાર આવે છે, તેની 22 કિલોમીટરની સ્પીડ છે. તો આ છે કંઈક આ સિસ્ટમ છે. તમારી સ્પીડ કેટલાની છે એ તમારી કારમાં નહીં પરંતુ અહીંયા પર પણ જોવા મળશે. અહીંયા પર જંગલી પ્રાણીઓ છે, જંગલી પ્રાણીઓનો વસવાટ છે, એશિયાટિક સિંહો છે. અહીંયા જુઓ, ત્રણ કાર આવે છે, ત્રણ કાર આવે છે અને ચોથી પાછળ છે. આ ચાર કાર આવે છે અને આ ચાર કારના અહીંયા પર જુઓ એની સ્પીડ, તમામની સ્પીડો અહીંયા પર ફ્લેશ થાય છે. પેલાની 17, બીજાની 19, બીજાની 21 અને 17 કિલોમીટર. આ કાર બંને બતાવવાના પ્રયાસ કરીશું. વિડીયોના માધ્યમથી આપને સ્પીડ અને કાર બંને બતાવવાના પ્રયાસ કરીશું કે કઈ કારની કેટલી સ્પીડ છે એ બતાવે છે. મતલબ કે હવે આપને અહીંયાથી વાહન છે તેને વધારે સ્પીડથી ભગાવવું ભારે પડશે. બીજી કારો આવે છે, એની સ્પીડ બતાવું છું આપને. આ જુઓ, બે કાર આવે છે એક સાથે, તેની સ્પીડ છે. જ્યારે કાર દૂર હોય છે ત્યાંથી જ તેની સ્પીડ છે તે અહીંયા પર બતાવવામાં આવે છે અને બતાવ્યા બાદ વધુ એક કાર આવે છે, જુઓ તેની સ્પીડ અહીંયા બતાવશે, ફ્લેશ થઈ છે. જુઓ, 27 કિલોમીટરની સ્પીડથી આ કાર આવી રહી છે. તેની પાછળ અન્ય એક કાર આવે છે જેની સ્પીડ 31 કિલોમીટર. તો તે આ રીતે અહીંયા પર આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા પર જે વન્ય પ્રાણીઓ છે, આ વન્ય પ્રાણીઓને ઘણી વખત એવું થતું હોય છે કે વાહન જે સ્પીડથી જતું હોય છે તેના કારણે આ પ્રાણીઓ હડફેટે આવતા હોય છે. આ જુઓ, આ સંપૂર્ણ બંને સાઈડ જંગલનો વિસ્તાર છે અને આ જંગલના વિસ્તારમાં સિંહ, દીપડા સહિત અનેક પ્રકારના વિવિધ પ્રાણીઓ રહે છે. હવે આ પ્રાણીઓની સુરક્ષા માટે થઈને અહીંયા પર સાઈડ જે ગાઢ જંગલ છે તો આખા રોડ પર કેમેરાઓ લાગેલા છે. એટલું જ નહીં, આ સ્પીડ માપવા માટેનું your speed કરીને જે સોલાર સિસ્ટમથી જે યંત્ર લગાવવામાં આવ્યું છે તે હવે ટૂંક સમયમાં તે એક્ટિવ થશે.
અમે એ જાણવાના પ્રયાસ કર્યા છે કે આખરે આ યંત્ર લગાડ્યું શું કારણે છે, આ લગાડવાના શું હેતુ છે. તમામ મુદ્દે અમે વન વિભાગ સાથે વાત કરી છે. તેમનું કહેવું છે કે વાણિયાવાવ વિસ્તાર છે જે સાસણ અને મેંદરડાની વચ્ચે, ત્યાં અમુક કિલોમીટરમાં આ કેમેરા અને આ સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે જે તમારી સ્પીડ બતાવશે, કેટલા વાહનો દિવસમાં પસાર થાય છે, કેટલો ટ્રાફિક હોય છે એ પણ આની અંદર જોવા મળશે. બીજું એ કે અહીંયા જે વાહન હડફેટે કોઈ સિંહ દીપડા આવે છે તો એ પણ હવે કેમેરાની અંદર કેદ થશે. જો આપણી સ્પીડ વધુ હશે તો એ પણ આપ પકડાઈ જશો. એટલું જ નહીં, અગર સિંહ કે દીપડા અહીંયાથી પસાર થતા હશે તો આ જે સોલાર સિસ્ટમ છે તેની અંદર રેડ લાઇટ થવાની છે, જેના કારણે આપ વાહન રોકી શકો છો. કારણ કે સિંહ દીપડા જ્યારે અહીંયાથી પસાર થશે તો એ પણ આ ડિસ્પ્લેમાં જોવા મળશે, જેથી કરીને આ ડિસ્પ્લે છે તે પૂરી લાલ થઈ જશે, રેડ થઈ જશે તેવું હાલ તો જાણવા મળ્યું છે. હાલ વન વિભાગ દ્વારા અમુક વિસ્તારની અંદર આ લગાડવામાં આવ્યું છે. આ કેટલું સક્સેસ થાય છે એના ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જો સક્સેસ થશે તો આખા રસ્તા ઉપર જ્યાં જ્યાં જંગલ લાગી રહ્યું છે ત્યાં ત્યાં આ લગાડવાનો પ્લાન હોય તેવું પણ હાલ જાણવા મળે છે. તો દોસ્તો, અલગ પ્રકારની સિસ્ટમ છે તે લગાડવામાં આવી છે. સુરસીભાઈ મોરી જે સ્થાનિક ગીર સોમનાથના કોડીનારના નેતા છે તે પણ અહીંયાથી પસાર થતા હતા, તો તેમની સાથે પણ અમે વાત કરી છે. તો જોઈએ સુરસીભાઈ મોરીનું શું કહેવું છે.
પરિણામ હતું તો ત્યાં સુશીભાઈ, આપને પૂછવા માંગુ છું, આ જંગલનો વિસ્તાર છે, હવે કારના આપની સ્પીડ છે તે અહીંયા પર લાઈવ બતાવે છે, કેમેરા લાગેલા છે, શું લાગે છે પ્રાણીઓને આનાથી કેટલી સુરક્ષા મળશે?
ઘણી બધી સુરક્ષા મળશે. લોકોને ખબર પડે છે કે અહીંયા આ ઝોન, અહીંયા વન્ય પ્રાણીનો ઝોન છે, ત્યાં 100% લોકો અટકાવે છે અને થોડી ગાડી સ્લો રાખે છે અને ઘણો બધો ફાયદો છે.
સર, ક્યાંથી જંગલ શરૂ થાય છે, ક્યાં પૂરું થાય છે? આવા કેમેરા અને આ જે સોલાર સિસ્ટમ છે તે કેટલા વિસ્તારમાં લાગેલી તમને અત્યારે જોવા મળી છે?
અત્યારે અહીંયાથી માલનકારથી આગળથી વળાંકથી આપણા જ્યાંથી ફોરેસ્ટ ચાલુ થાય છે ત્યાંથી 3-4 જગ્યાએ તમે જોયું છે કે આ નવા સિસ્ટમ લગાડી છે, એનાથી ઘણો બધો ફાયદો છે ફોરેસ્ટ અને બધા સાચવવું જોઈએ, સાચવે છે અને આપણા બધા માટે સારું છે. અને એના માટેના ઘણા ફાયદા પણ છે કે લોકો ને જંગલ બોર્ડરની સાથે રહેવાવાળા માણસો બધા વન્ય પ્રાણી સાથે એકદમ પોતાનો પરિવાર જેમ માનવા વળગી ગયા છે.
ક્યારે રોડ ઉપર પ્રાણીઓ આવે એવું બને છે?
ઘણીવાર પ્રાણીઓ આવે છે, પણ લોકો પોતાના વાહનો સાઈડમાં રાખી અને પેલા એને આગળ જવા દે છે, પછી પાછળ.
તો આ સુરસીભાઈ મોરી હતા, તેમનું કહેવું છે કે આ જે વન વિભાગ દ્વારા અથવા તો પ્રશાસન દ્વારા આ જે વ્યવસ્થા કરવામાં આવી છે તે પ્રાણીઓ માટે ફાયદાકારક રહેશે, તેના જીવ બચશે. ખાસ કરીને અહીંયાથી જે પ્રાણીઓ રોડ ક્રોસ કરે છે ત્યારે વાહન જે સ્પીડે આવતા હોય છે તેની સાથે અથડાવાની સમસ્યા પણ હતી, પરંતુ હવે અગર આપ જુનાગઢ સાસણ રોડ પરથી પસાર થતા હો અને આ જંગલનો વિસ્તાર આવે તો આપની કાર અથવા તો જે પણ વાહન હોય તેની સ્પીડ પર કાબુ રાખવું જરૂરી છે, કારણ કે હવે અગર આપે સ્પીડથી વાહન ચલાવ્યું તો આપનું બચવું મુશ્કેલ છે, કારણ કે કેમેરાની સાથે સાથે આપના વાહનની અહીંયા પર લાઈવ સ્પીડ બતાવવામાં આવે છે. જ્યારે વાહન થોડું દૂર હોય છે ત્યાંથી જ તેની કેટલી સ્પીડ છે તે અહીંયા પર જોવા મળે છે. ધન્યવાદ.